બાપા.
પાવડર પાવડર રમે હો ભાઈ. કે વારે ખેલે અમારે જ લેવાનું હોય તો આજ તો એને વાહિંદા કરવા જ પડે ને. જય માતાજી ને રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર ને રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વિડીયામાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે જો મસ્તના બેઠા છે ને હવે હાવ ગરમાહટ જ થાય, એકલી ગરમી જ છે હો. આકલીમ ને અમારા પતિકભાઈ જો આકલીમ ખાય કા ભાઈ અટાણમાં નાથી લઈ આવ્યા? હા, તો ગરમી થાય. તમારા પતિકભાઈ જો આઈસ્ક્રીમ લઈ આવ્યા ને અટાણે આઈસ્ક્રીમ ખાય છે, એવું બધું છે. તો તમે આવો અટાણમાં આઈસ્ક્રીમ ખાવા. અમારા ભાઈને છે ને અટાણમાં આઈસ્ક્રીમ ખાવું સારું લાગે, કેમ કે ફેમિલી ગરમાહટ જ એટલો છે, હાવ ઉકળાટ એટલો થાય, વરસાદને આવવાનું આવું થાય પણ વરસાદ કંઈ આવતો નથી અને ગરમાહટ એટલું થાય છે. તો અમારા પતિકભાઈ અટાણે આઈસ્ક્રીમ ખાય છે. કા ભાઈ આઈસ્ક્રીમ ખાય એવું છે? જો અમારા બા વાડીએ જાય, બા વાડીએ જાવ કે? જો અમારા બા વાડીએ જાય ને અમારા પતિકભાઈ અહીંયા આઈસ્ક્રીમ ખાય ને એવું બધું છે. અને જો સંદીપ છે ને વૈયા છે ગેસનો બાટલો લઈને, ગેસનો બાટલો લઈ આવ્યા, કેમ કે ગેસનો બાટલો ભરાવા મૂક્યો હોય ને તે ગેસનો બાટલો લઈને વૈયા આવ્યા. ને અમારા પૂજાબેન શું લાવ્યા?
ડાયરી.
ડાયરી. તો ગેસના બાટલાની ડાયરી લઈને આવ્યા છે. એ તો જો બધા નાય ધોઈને કેમ ફ્રેશ તો થઈ જાય હે.
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે જો આજ છે પાછમ, તો આપણે જઈ શર્મા દાદાના દર્શન કરવા.
હમ
તો પ્રતિકભાઈ તૈયાર થઈ ગયા, હું તૈયાર થઈ ગયો અને પૂજાબેન નિશાળના ડ્રેસમાં થઈ ગયા છે તૈયાર
કા જય માતાજી, રામ રામ બધાને.
હા, જય માતાજી, રામ રામ બધાને.
તો ચાર થઈને ક્યાં જવાનું છે?
શરમાળે દાદા દર્શન કરવા.
શરમૈયા દાદાએ દર્શન કરવા.
તો આજે તો છે ને બધા જો તૈયાર થઈ ગયા છે. તો સંદીપને બધા છે ને નાક પાસેમાં આજ છે કે નહીં તો જવાના છે. અમારા ગામમાં સરમળિયા દાદા બેઠા છે તો ના જવાના છે, કેમ કે બધા આજ તો નાગ પાસેમાં છે એટલે દર્શન કરવા તો જતા જ હોય ને. તમને પણ આજના દિવસની શુભેચ્છા આપું છું. અને ઘણે ઠેકાણે આજ બરસોત કરી છે ને ઘણે ઠેકાણે આજ પાસમ કરી છે, તો એવું બધું બેવડાઈ ગયેલા છે. તો અમારે વાડી દીકરો છે તો આજ બરસોત કરી છે ને અમારા ગામમાં કાલ બરસોત કરી હતી, એટલે આજે પાસમ છે. તો મસ્ત મજાનો દિવસ છે. તો સંદીપને બધા જાય છે ગામમાં. અર <laughs> એને જાવું જ ના.
હાલો જાવું ને ફેમિલી, આપણે આવી ગયા શરમાળી દાદા દર્શન કરવા. તો આવી ગયું શરમાળી દાદાનું મંદિર. તો આપણે જઈએ શરમાળી દાદાના મંદિરે દર્શન કરવા. ચલો, આ સામું મંદિર છે વડલા નીચે. તો આ વડલો છે બહુ મોટો ઘટા ટોપ જેવો. તો પૂજાબેન આવેલા છે પ્રતિકભાઈની. તો ફેમિલી, તો આપણે આવી ગયા શરમાળી દાદાના દર્શન કરવા. તો શ્રીફળ વધારી લઈ અને દર્શન કરી લઈ. તો દર્શન કરીને આપણે નીકળી જતી બહાર ને અહીંયા તો જો મંદિર પાસે વડલો છે બહુ જોરદાર, કાંઈ ઘટે નહીં વડલામાં.
ગામના પાળે મંદિર છે મત દાદાનું. આ મંદિર છે, આ વડલો છે, અહીંયા છે પાણીનું તળાવ. તો આ વડલા વરવાડ્યું કેવી છે, મસ્ત મસ્ત હિંચકા ખાવા જેવી. આ છે અમારા ગામનું પાણીનું તળાવ. તળાવને કાંઠે પાળો છે, પાળાને પાળામાં છે સરમાળિયા દાદાનું મંદિર. ફેમિલી તો આપણે વડલે આવ્યા તો હિંચકો ખાઈ ને એવું થોડું બને. તો હાલો ફેમિલી બધા હિંચકો ખાવા. તો હું હિંચકો ખાવા બધી કેમ પછી હિંચકો કેમ કેમ પછી હિંચકો કેમ છે?
હમ.
હિંચકા બહુ મજા ખાવે ને વડલે. બાપા. તો ફેમિલી આવું છે, હિંચકો ખાવાની મજા આવી ગઈ. તો હવે જઈ પૂજાબેન ને નિશાળ જવાનું મોડું થાય. કા પૂજાબેન?
હા.
ફેમિલી તો આપણે સરમાળે દાદાના દર્શન કરીને આવી ગયા છે ઘરે. અને ઘરે હવે દયા કંઈક દણ હતું કરે. શું કરે દયા?
દવણું અમારે શું કામ હોય?
હે
દવણું જ કરવાનું હોય ને.
તો દણ કરવાનું બીજું શું કામ હોય ભાઈઓને?
તો આ તડકો ને નીહરો, તડકો નીહરે તો આમ બાજરો હુકાય ને. એકલો ગરમાટ થાય પણ તડકો ને નીહરતો. તમને તો આવું કઈ હુજે નહીં.
એને હુકો હોય તો એને તાપ કરે તો હુકાય.
હા, હવે રેવા જો ને, તમને કઈ ખબર ન હોય ને. હવે તમે દર્શન કરી આવ્યા
ફેમિલી આપણે એને કે બાદરો હુકાતો નથી, મેં કીધું તો હેઠે તાપ કરે તો કહે કે હુકાય દે બાદરો, એમ કરાય.
તો તમને બધું આવું કામ હોય ને તો તમે અમને રોટલો ન ખવડાવો ટાણે. આ તો સારું છે અમારી બાઈ પાસે બધું આવું કામ છે ને કયો.
તો અમને આવું હોય હોય ને તો અમે પોંક કરી દઈએ, હેઠે તાપ કરીને ધાણી ફોડી દઈએ બાદરાની.
હા, શું કરવાનું? એ ભાઈ જો મારે જો ફલકાવા માંડ્યા ભાઈ, કામકાજ કરવા માંડ્યા.
હુકાતો નથી, હેઠે તાપ કરી એટલે બાદરો હુકાય.
નહીં
એનથી વધારે તો ધાણી ફોડવી તો મને કે બાજરાની ધાણી ફોડી દઉં, તો તાપ કરી એટલે ધાણી ફૂટી.
નહીં, માર ના પડે ભાઈ. આમ જો મોટી મોટી ઉડાડે મારો બાજરો.
એ ઢોળમાં બેટા.
તમે તમે નીર અહીંથી કામ હું તમ તાર મારું બધું કામ કરી નાખી જાઓ. તમે બધું કામ વધારવા જાઓ. મારું ધોરણ હતું ને તો કામ કમ્પ્લીટ કરી નાખ્યું ને. આયા આયા હું બે બાધે શું છે? આ બે ના ઝઘડા થતા લાગે. ઓય, આ શું કર્યું?
છોકરાએ મને મેકઅપ કરી દીધો.
મેં કહ્યું હું મારો પાવડર નો ડબ્બો વીકી નાખ્યો. લાવ લાવ લાવ. એ બાપા, તમે પણ આવું હાથમાં દીધું.
મને ચોપડી દીધો, એને ચોપડી દો, મને ચોપડી દીધો, એને ચોપડી દો, એને ચોપડી ને છે.
સંદીપ વાહ, પાવડર સોપડે તમે બે.
હા હા,
આ બે નવીરાને હું કામ હોય? લા મારો પાવડર લાવો બાપા, હું નો હવે આપું હો. તારા થોડોક જ આપ્યું હો. આ બાપા વીકી નાખ્યા તો મારું બધું મેકઅપ નું બધું સામાન વીકી નાખ્યા. લે
તારા ઘરે ચોપડે, મને તો ચોપડતો લે.
હવે ન હોય, હવે ન હોય, પૂરો થઈ ગયો, હવે પૂરો થઈ ગયો. ફેમિલી આ તો બધું મારો સામાન બધો વેચવા માંડ્યા અહીંયા. હો હજી લે થોડોક જ હો
બસ
બો પોતું.
તારો મોટો સોપડ ના બે મને
તો ફેમિલી આવું કાંક છે અમારો ભાઈ હવે હોય ને તો આ બધું મેકી દવા અહીંયા, કેમ કે છે ને અમારા ભાઈ છે ને ડબ્બો નહીં રહેવા દે.
જો જો આમ જો આમ જો આમ જો બે હાથ ગણીને ચોપડે તો
આમ તો જો બધું હાવ હા બે હાથ ઘહી ઘહી ને સોપડે. લે મારો ડબ્બો આખો પૂરો કરી નાખ્યો. આને તો જો કેટલો બધો લઈ આમ મોઢે તો જો
એ આઈને મને નુસી દે, નુસી નાખ, નુસી નાખ.
પાવડર પાવડર રમે હો ભાઈ, પાવડર પાવડર રમે. તો ફેમિલી અટાણે છે ને અમારે એક માણસ કામે સડી ગયા છે, આજે રજા છે ને એટલે આમ તો જો લે નીણ નાખીએ ને હે આજ તો સંદીપનો વારો છે
આ બધું એક કામ,
વાહિંદા કરવાના. આમ વાહિંદા કરાય?
આ એક કામ ટકો કરો હું તો
વાહિંદા એમ ન કરાય, હાથે ભરવાનું હોય.
તો પારે તો ટકો કરો ભરી નાખી આવે.
ના રે ના, હવે એમ ભરી લો. હવે જ્યાં હું લીધું તો હવે એમ થોડું એવું હાલે. હવે એમને એમ રેવા દેવાય કઈ? હવે તગારામાં ભરી લઉં.
એક રાખ્યો એટલે બે પોદો ભાંગે નહીં એમ.
ના ના તગારો હવે ભરી જ લઉં.
એક
એટલે હવે સંદીપ આજ વાહિંદા જો કરવા બેહાડી દીધા, કેમ કે વારે ખેલે અમારે જ લેવાનું હોય તો આજ તો એને વાહિંદા કરવા જ પડે ને, પણ હાથે લેવાનું હોય સંદીપ, પાવડે પાવડે ન હોય. પાવડે પાવડે તો બધા વાહિંદા કરે, હાથે લેવાનું હોય.
તો
અમે કેમ સવારમાં હાથે લઈને વાહિંદા કરીએ એમ વાહિંદા કરવાના હોય.
પાવડામાં કાંઈ નહીં આવતું
એટલે તો કહું હાથે લો, હાથે હાથે આમ ખોબો ભરીને લઈ લો.
હતું ભલે પછી હવે મારથી નહીં ભરાતું, પાવડામાં નહીં આવતું.
વાહિંદા એમ થાય, માલવાળા હોય ને એને હાથે વાહિંદા કરવાના હોય. વહી જા ડાયરેક્ટ વહી જા, ખાલી ઢળીને એને ઢેકલો કરવો હતો, આ એમ ભરાય. એવું બધું છે ફેમિલી અમારે તો. હાલો હવે સંદીપે તો વાહિંદા ન કરે, પણ મારે તો વાહિંદા કરવા જાય તો વાહિંદા કરી નાખે, કેમ કે અમારે રોંઢો થાય ને એટલે વાહિંદા કરવાના હોય ને સવારે વાહિંદા કરવાના, બે ટાણા વાહિંદા કરવાના હોય. તો બે પોદળા છે તો નાખી દે ઉકળે. જો વાહિંદા કરી નાખ્યા છે. અને અહીંયા છે ને અમારે આમ તો જો બદામને આજ તો આંબી લે ઘણી બધી, અમારી બેન બદામ આંબે છે એમાં ઝીણા ઝીણા વાહ આવા હુડિયા છે રે, જતો મસ્ત ના હો.
હાલે જોટિંગ હુડિયા છે, જોટિંગ પટ્ટિંગ ને દે
બધું ખાવા હુડિયો હાલે નનકું એવું છે.
બે કાયો
સંદીપ જો હુડિયા ગોતે છે અટાણે છે.
અહીં સેવ માથે હજી પણ ઊંચા છે થોડા
આ પણ આ બીજો વેલો થયો ને એમાં હાવ ઓલું થઈ ગયું, કઈ દેખાતું નહીં પૂરું કા.
દેખાતું નથી કાંઈ હુડિયા છે તો આમ તો.
હા હુડિયા ઘણા છે. અને અહીંયા જો અમારો મસ્ત મજાનો પોપિયો થઈ ગયો છે હવે.
હા જો
કા સંદીપ? હા મસ્ત ના છે હો અટાણે નેરવા. કા સંદીપ? મસ્ત મજાના હુડિયા છે. તમારા પતિકભાઈ જો ખાય છે. કા ભાઈ? લઈ તો બધું લઈ ગયો. મને તો એક ન આપ્યું.
આ બધા હુડિયા લઈને વૈયા ગયા જો ભાઈ થોડે.
ગમે મઢીએ દઈએ એવા ખાખી બાપુના દર્શન કરતા આવ્યા અને સાઈન કર્યો પટ્ટીક ને તો ત્રણ સાઈન કરી દીધા. કેટલા?
ત્રણ સંડલા આમ જતો
હા, અત્યારે સાયકલ ખેલવે છે.
સાયકલ ખેલવે.
ને ગરમી થાય ફેમિલી બહુ, ત્યાં રહ્યું ને રહેવા તો ફળિયામાં ખાટલો નાખીને લંબાવ્યા થઈ હવે બહુ ઉકળાટ છે.
હા, આમ તો જો પતિકભાઈ કેટલા સાંડલા કર્યા. ઓય બાપા, ત્રણ સાંડલા કર્યા.
ત્રણ સાઈન કરી દીધા.
અમારે સ્પેશિયલ એક ગાડી ધક્કો મારવા જોઈએ અમારા બેન. આમ જો અમારા બેન રમાડે પતિકભાઈ ને. કા ભાઈ કા? બસ હવે બધા અટાણ તો રમે છે ને એવું બધું છે ને. અટાણે છે ને હવે મારે જવું છે રસોડામાં. તમને બધાને ખબર જ હોય કે અટાણે મારે રસોડામાં જવાનું જ હોય. તો અહીં સુધી અમારો વિડીયો જોયો તો thank you, આભાર તમારો. અને બસ હવે આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો હો ફેમિલી.